જૈન મિત્રો, હું છું બીજલભાઈ. મારી યુટ્યુબ ચેનલ BIJALBHAI GUJRATI VLOGSમાં તમારું સ્વાગત છે. અને હું આવી ગયો છું ભેસાણા. અહીંયા છે ગૌશાળા અને દિયોદરના બિલકુલ નજીકમાં જ. પણ અહીંયા એવી વાત પડી છે કે એનો જોટો જગતના ચોકમાં ન જડે તેવી વાત. અહીંયા કોઈ મિત્રો તમે આપણે લાખ વાત સાંભળી, આપણે ગમે એવી પ્રેમની વાતો કરીએ કે પ્રેમ પ્રેમ સબ કોઈ કહે, પ્રેમ ન જાને કોઈ, જાને જગત મેં તો જુદા રહે ન કોઈ. આ માત્ર એક વાતો છે, પણ ક્યાં ને ક્યાં એ વાતનો જો પ્રમાણ હોય તો તે આ ભેસાણાની ગૌશાળામાં છે. તમે મિત્રો જાણ્યું હશે કે એક નાનું વાનરનું બચ્ચું એક માતાજીના ચરણોમાં આવે છે અને પાળી પોષી અને 5-7 વર્ષ પોતાના સંતાનની જેમ રાખે છે. અને જ્યારે દેવલોક એમનું જ્યારે પ્રારંભ આવ્યો, એને જ્યારે એમનો આત્મા માતાજીનો શાંત થયો, ત્યારે 11 દિવસ સુધી જેને અન્ન જળ ત્યાગી અને પોતાનો પ્રાણના જેને કહેવાય છોડી દીધા, એ અહીંયા બિલકુલ આ ઝારાની નીચે માતાજીની રંભાબેન, એમના બેન પણ અહીંયા છે. અને એ અંજલિ નામનું એમને માતાજી એમનું નામ આપ્યું હતું, તે માદા હતી. પણ આજે પણ લોકો એને નારિયેળ ચડાવે છે તો એની બાધા સફળ થાય છે. અને અહીંયા હજારો ગાયો, ભાઈએ મને જણાવ્યું કે 200 ગાયો હતી ત્યાં સુધી શારદા માએ અને રંભાબેને પોતાના માથે ભારા ઉપાડી અને ગાયોનું પાલન પોષણ કરેલું. અને પછી તો દરેક વ્યક્તિએ સાથ સહકાર આપ્યો. અને અહીંયા સદારામ જીવદયા નામથી અહીંયા કઈ ટ્રસ્ટ છે, ઘણા ભાવિ ભક્તો અત્યારે સહયોગ એને આપી રહ્યા છે. ઘણી બધી અહીંયા ગાયો છે. તો સદારામ બાપુના ચરણોમાં વાર વાર વંદન છે કે એમના આદેશ પ્રમાણે આ કહીને કે આ ગૌશાળાનું નામ રાખવામાં આવ્યું છે. અને જીવદયા સાચો ભાવ શું છે એ અહીંયા પ્રત્યક્ષ આપને જોવા મળે છે. તો ત્યાં સમાધિ છે, એ સમાધિના આપણે અહીંયા દર્શન કરીએ. અને સરસ મજાનું ચારે બાજુ આવું માહોલ છે. ત્યાં ગાયો છે, ત્યાં દેરી છે, અને આ બાજુથી આપણે ત્યાં પ્રવેશીએ ત્યાં બધાય કબૂતર, ભગવાન જાણે ત્યાં કને મોર, લગભગ ઘણા બધા સસલાઓ પ્રાણી છે, બરાબર. અને અહીંયા આવી રીતે છે સમાધિ, જે અંજલિ માતાજીએ એ વાનરનું નામ અંજલિ રાખેલું. અને અહીંયા સમાધિ છે.
મિત્રો, આ સ્થળ ઉપર મેં ગાંધીધામ વિડીયો જોયેલો અને એ જ જે વાત છે એ ક્યાં ને ક્યાં આપણને ખેંચીને લઈ આવે છે. આ મોટી સમાધિ માતાજીની કીધી ને, મોટી સમાધિ શારદા માની છે, સોરી, રંભા માની. અને બાજુમાં જે કપિદેવ, જે એમને અંજલિ માતા નામ રાખેલું, તમે જોઈ રહ્યા છો સામે ફોટામાં, જેને 11 દિવસ સુધી અન્ન જળ ત્યાગ કરી અને પોતાના પ્રાણ છોડી દીધા. એક પ્રેમનું પ્રમાણ બતાવ્યું હોય તેવી અહીંયા એક સાક્ષાત એ મૂર્તિ કહી તો કહેવાય. અને કાયમી માટે એની અહીંયા સમાધિ લીધેલી. પછી તો કહેવાય છે ઘણા દિવસો સુધી અહીંયા 45 દિવસ સુધી અહીંયા સદાવર જેવું જે કોઈ પણ મહેમાન ગતિ અહીંયા આવે એને ભોજન ભજન ચાલુ રાખેલ. અને એ આ સ્થળ, એ આજ ભારતની ભૂમિ, આ ગુજરાતની ભૂમિ કે આ બનાસકાંઠાની ભૂમિ, તો ધન્ય છે આવા સંતોને કે એમનું જીવન ઘણું બધું આપણાને કહી જતું હોય છે. તો હવે તો સદારામ જીવદયા ટ્રસ્ટ અહીંયા આવી રીતે બહુ ભક્તિમય માહોલ છે અને કૂતરાઓ જેને કહેવાય અહીંયા તમને બતાવ્યું માતાજી શારદા મા પાસે એક નાનું ખિસકોલીનું બચ્ચું, એ તમે દ્રશ્ય ક્યારેક અહીંયા આવશો ને તો તમને જાણવા મળશે. અને અહીંયા બાપુ શું કીધું, અહીંયા આપણે આ જે દેરી છે એનું? હા, એક અહીંયા નાનું વાંદર હતું અને ક્યાં ને ક્યાંય એનું એવું છે કે અહીંયા ચણા માને તો ને ગોળ માને તો કાંઈ પણ એને તકલીફ હોય એ દૂર થઈ જાય છે. અને આ નારિયેળ તો હોય છે ને અંજલિ માતાના, અને જેટલા પણ આ નારિયેળ છે એ અંજલિ માતાનું જે તમને અંદર ફોટો બતાવ્યો જે એમને બધા ચડાવેલા છે, બરાબર? આ એ પ્રમાણ છે. ક્યાં ને ક્યાં આટલા નારિયેળ ક્યારે ચડાવ્યા કે જે માણસને જ્યારે આરામ થઈ ગયો હોય. અને આ બાજુ છે પક્ષી ને પ્રાણી ઘર. સરસ, અહીંયા બતકો છે, કબૂતર છે અને મોર છે, સસલાઓ છે. કોઈ અહીંયા જાતની કમી નથી, એના માટે અહીંયા સ્વર્ગ છે. તો આવી રીતે આપણે આ ભેસાણા દિયોદર બનાસકાંઠાની દિયોદર અહીંયાથી લગભગ 4-5 કિલોમીટર થાય છે અને અહીંયા આવું બધું આ સ્થળ આવેલું છે. ક્યારે તમે છોકરા છૈયા લઈને આવો તો ખરેખર આપણે પાછલી પેઢીને જાણવા મળે કે ભાઈ કાંઈ ને કાંઈ જીવનમાં પુણ્ય કરશું તો આ જગતના ચોકમાં આપણી કીર્તિ રહેશે. તો આવું છે કાંઈ અહીંયા આપણે સદારામ જીવદયા મંડળને આપણે સો સો સલામ કરીએ છીએ કે આવા ને આવા ભારતભરમાં આવા વડીલોને, આવા દાતારોને જન્મ આપતી રહે આપણી આ ભારત ભૂમિ, એવી આશા સાથે જય હિન્દ.